ને એમ કાંકરે કાઢી કાઢી વીણવાનું. તમે શું સમજો છો? એટલે રાતોરાત ડુંગળીમાં સો બસો રૂપિયાનું ગાબડું પાડી દો એટલે હું તમારા બાપાનું વાત છે? ખેડૂતો કઈ નથી બોલતા. અત્યારે એક ખોન પાંત્રીસ, એક ખોન પચીસ, દોઢ રૂપિયા, બસો હવા બસો રૂપિયા ડુંગળીમાં આ ખેડૂતો શું કાંદો કાઢી લે? મને સમજાવો કોક. અત્યારની મજૂરીના પૈસા નથી થતા ખેડૂતોને. અમને એની સામે વાંધો નથી. પચાસ રૂપિયાની મણ વેચાય, વીસ રૂપિયાની મણ વેચાય, એની સામે વાંધો નથી. પણ ઉપરના લેવલને અહીંયા મહુવા માર્કેટિંગ યાર્ડમાં સો બસો રૂપિયાનો ફેર રાખો છો, એની સામે અમને વાંધો. આ ડુંગળી તમારે અત્યારે એક ખોન પાંત્રીસ માન, પચીસ માન, હવા હવા હવામાન બસો સુધીમાં લ્યો છો. એટલે બે પાંચ દી પહેલા હોળ તારીખે આની આ ડુંગળી અમારી સાડી ત્રણસો ની મણ વેચાતી હતી અને અત્યારે તમે આ ભાવ વેચવા મીંડ્યા, લેવા મીંડ્યા. ખદડી ના કેન્સર થાય તમને, કેન્સર.
બરોબર છે, મજૂરીના પૈસા નહીં થતા ભાઈ.
ખેડૂતોને જો લૂંટશો, મજૂરોને જો લૂંટશો તો તમારા પેટમાં જીવડા પડશે, જીવડા. અમે છોડી દેહો પણ ભગવાન અને કુદરત તમને નહીં છોડે. ખેડૂતો જાગૃત નથી, ખેડૂતોની એકતા નથી. એટલે એનો મતલબ તમે એમ ન સમજતા કે આજે આ દેશમાંથી જણનારીઓ બંધ થઈ ગયો. એકલા એકલા તોય અમે ખેડૂતના દીકરા. તમે પાંચ હજારનું ટોળું સામે ઉભો અને જો પીપી ન કરાવું ને તો હું ખેડૂતનો દીકરો નહીં અને ભરતસિંહ વાળા નહીં. બાકી ખેડૂતો તમે એક ફરી આ બંધ કરાવી દો ના ખોટાવને. ડુંગળી તમારી છે, બંધ કરો દસ મિનિટ. ખેડૂતો દસ મિનિટ તમે બંધ કરો એટલે તમારે આગળ જોઈએ જોયા ભેગા પ્રોગ્રામ કરી દો. પણ જેની ડુંગળી છે એમ જવું જોઈએ, હું ન જાઉં. ભલે ભલે ડુંગળી મારે.
ખેડૂને દોઢસો રૂપિયામાં એકોતેર ડુંગળી વેચે એટલે
હવે હું માઈક આંગલાની એ હારા એક રૂપિયાની ખોટ નથી ખાતા. કરોડ રૂપિયા જાતા કરી દે પણ એક રૂપિયાની ખોટ નથી ખાતા. અને તમે કરોડો રૂપિયા જાતા કરી દો છો અને એક કલાક અડધી કલાક હરાજીને જ બંધ કરાવી. આ યાર્ડ આપણો છે, આ યાર્ડ તમારો છે. આ યાર્ડ કોઈ નેતાઓના બાપનો નથી, આ કોઈ વેપારીની પેઢી નથી, આ કોઈ ડીઆઈડેશન વાળાની માલિકી નથી. આ યાર્ડ છે ખેડૂતોના પૈસાથી બનેલો છે, ખેડૂતોના પૈસાનો યાર્ડ છે. તમારામાં જો તેવડ હોય ને તો દસ મિનિટ જેટલા ખેડૂતો પાસે ડુંગળી લઈને આવ્યા એ પેલા બંધ કરાવો. પણ જણ પણ આપણામાં કહેવત છે કે જણનારીમાં જોર ન હોય તો હુંયાણી શું કરે? બાકી હું તમને છાતી ઠોકીને કહી જાઉં કે મરદની મયતમાં જવાય, મરી ગયેલો હોય ને એની મયતમાં જવાય, બાકી આ ફાતડાની જાનમાં ન જવાય.
આવી જવો એક ફરી. આ મરદ છે તો એની મયતમાં પણ આવી તો જો અહીંયા તમને પાંચ પાંચ લાખના ડોમ નાખીને જયારે બોલાવે એ પાંચ પાંચ હજાર ભેગા થયો એમ અહીંયા આવો. એટલે આગળ એને બધાને જો પરસેવો ન વળે ને તો આ તમારા ખડ કેવા. પણ જાગ તો તમારામાં હોવો જોઈએ, જાગ તો તમારામાં હોવો જોઈએ. મારે બંધ કરાવવી હોય ને તો ઈસી મિનિટ અહીંયા બેઠા બેઠા એમ કહી દઉં બંધ કરી દો, એટલે એ બધા અહીંયાથી વયા જાય તો ઊભા ન રહે. હું એમ કહું બે વાગ્યા સુધી નો આવતા બે વાગ્યા સુધી નો અવાય. હું એમ કહું આખો દી નો આવતા આખો દી નો અવાય. હું એમ કહું મારો અમારો પ્રોગ્રામ કે અમારો મુદ્દો પતે નહીં ત્યાં સુધી કોઈ કામ ન કરતા, તો ત્યાં સુધી કામ ન કરે. પણ માર સાંભળો, આપ સાંભળો, મારી વાત સાંભળો. હું આમાં ડુંગળી મારે નથી, ડુંગળીનો હું નિષ્ણાત છું. ડુંગળી મેં પાંત્રીસ વર્ષ સુધી કરેલી છે, પણ બે હજાર બે થી મેં ડુંગળી ઠામુકી બંધ કરી દીધેલી છે. મારું બાજુમાં તરણી ગામ છે, તરણી ગામમાં જઈને તમે તારે પૂછ્યા હો, આ હામદભાઈ એ બધા તો મારા ખાસ સાક્ષી છે. આ હુસેનભાઈ બધા વાઘનગર અમારા બાજુનું ગામ. એટલે પણ ડુંગળી હું નથી લાવ્યો એટલે હું લાચાર છું. મારાથી કરાય નહીં, નકા ગોડા વાત જોઈને જ બેઠા. કાલ હવે તમારી માથે ઢોળી દે. એ ભરતસિંહ કર્યું ને એટલે કાલ જો પોણો રૂપિયા થઈ ગયા. અને ઈ રમત કરાવવાની છે. પણ તમારામાં જો જીગર હોય અને એક ફરી બંધ કરાવીને આવો, આગળ પંદર મિનિટમાં ફેસલો. કા છોડીને કા છોકરો જે થવું હોય છે. આપણે ક્યાં કહીએ, આપણે ક્યાં કહીએ કે અમને ડુંગળીના હજાર રૂપિયા તમે અત્યારે કરી દો. આપણે ક્યાં એમ કહીએ છીએ કે તમે ડુંગળીના અમને બે હજાર રૂપિયા કરી દો. પણ અમારો વ્યાજબી ભાવ છે. અમારે ત્રણસો રૂપિયામાં આ ધોળી ડુંગળીમાં ખોટ જાય છે. ત્રણસો રૂપિયાની મણ ડુંગળી વેચાય તો અમારે ધોળી ડુંગળીમાં ખોટ જાય છે, લાલ ડુંગળીમાં અમારે ખોટ જાય છે. પણ અમને બસો અઢીસો રૂપિયા તો દેવા જોઈએ ને. તમે પોણી ત્રણસો રૂપિયાથી તો માંગણી કરવી જોઈએ ને. હજી સોળ તારીખે સાડી ત્રણસો રૂપિયા આવતા હતા. એટલો બધો હું ભારતમાં આખા દેશમાં ડુંગળીનો વરસાદ પડી ગયો, મને સમજાવો તમે. તમે વેપારી બધા મને સમજાવો, ડીઆઈડીએસએન વાળા સમજાવો, મોટા મોટા દિલ્હીમાં બેઠેલા નેતાઓ મને સમજાવો, મને બધી તમારી વાત સમજાવો અને ગળે ઉતારી દો. તો હું કઈ પાછો એવો ડઠ્ઠર માણસ નથી કે માનો નહીં કોઈનું. ભારત તમે બધા સમજીને કહી દો મને કે આખા ભારતમાં ક્યાંય ડુંગળીનો વરસાદ પડી ગયો, આખું ભારત ડુંગળીથી સલો સલ થઈ ગયું, એવું થઈ ગયો બે દિવસમાં, તો બરોબર છે કે ભાઈ ડુંગળી પડે ને. તમારી હાટુથી મારે એની હારે વેર કરવું પડે. આવા કડવા વેણ કહું એ તો કોઈ ન જ હારા લાગે ને, પણ કહેવા તો પડે ને. તમે ભાવ દબાવી રાખો છો સો બસો રૂપિયા, એટલે અમને વાંધો. એ ભાવ તમે ખુલ્લા કરો.
તમારી વાત મેં ખેડૂતોને ખૂબ સાંભળી, ખૂબ મારા દિલમાં ઉતરી, ખૂબ મેં રજૂઆત કરી, પણ હું તો પણ તમે બધા જાઓ ને. હા હા, જાઓ, હાલો, ટ્રેન બંધ કરી આવો. ચાલો ભાઈ, હાલો. બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. તમારે એમ કરવાનું, ખેડૂતોને લૂંટવાનું બંધ કરો. અરે ભાઈ, બંધ કરો ભાઈ, બંધ કરો. અરે ભાઈ, બંધ કરો ભાઈ, બંધ કરો. ધન્યવાદ. આગળ.